બેનપણીની ગામે.
ના બધા એના ખેતર ઊંચા ને એમાં
હમ હાલો કવિ ફેરો ખાયગા.
એના મહેમાન આવી જાય, આલ્બમ જોતા હે.
અહીંયા માસી આવી જા. મારો ફોટો તો અહીંયા રહો.
પૂછવું હોય ને તો પૂછે ખરા.
ક્યાં કવિ?
કનુભાઈ કળસારિયા.
ડોક્ટર સાહેબ આવેલા હતા. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયો. જય માતાજી બધાને. તો અમારે ટેણીભાઈ ને કવિ બેન જાય બેઠા. કા કવિ?
હા, તમારા બધાને સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજ અમારે ને આલ્બમ જોવાનું હે, બીજો હે આલ્બમ.
તો આપણે કીધું હતું ને, તમારે વિડીયો જોવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવી પડશે ને બીજો આલ્બમનો વિડીયો આજ આવી જશે. કા કવિ?
હા, આવી ગયો.
તો અમારા અહીંયા ટેણીભાઈ જો અહીંયા, અહીં જો અહીંયા બોલ કંઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરો આમ બોલ.
બાય. બોલ.
તો છે ને ઠેઠ વીણ્યા બિના કા
હું બોલ છું.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ આપણે બીજો આલ્બમ જો ને તો કન્ટિન્યુ વીડિયો બનાવી લેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો જોઈએ હવે આલ્બમ.
તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને કવિ શું કરવાનું, કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં એમ.
હા,
તો હાલો હવે તમને બતાવું.
જો પેલા આલ્બમનું પેલું પત્તું ખોલ્યું છે. હું, મારા બા, પછી અમારા મારા ભાઈ, પછી મારા કાજલ કાકી ને બધા બેઠા છે આલ્બમ જોવા.
તો જો પેલું પન્નું આપણો આ કવિ કયો બીજો આલ્બમ ઈ છે ને.
હા, બીજો આલ્બમ.
જો અમારા આ જો કેમ બાના ખોળામાં બેઠા છે. જો ક્યાં કવિ?
હા
જો હવે અમે કવિ બેન પાણા ખોલતી જશે.
હા,
તો અહીંયા રહી કવિ જરી અહીં અહીં તો મારી તલવાર કવિના હાથમાં છે, પણ માથું બતાય ખાલી. તો આ અમારો બીજો આલ્બમ છે,
ગોતીડો ગોતીડો ની ફૂલ દડું.
ફૂલ દડું છે અહીંયા.
હા,
જો અહીંયા આપણે અમારા
આ પપ્પા છે.
આ મોટભાઈનો ફોટો આવ્યો છે. અહીં વીસી આરતુન પભી. અહીં અમારા ભીલુભાઈ. હા કવિ, આગળ બા ને બધાના ફોટા શરૂ થાય.
હા,
જા કવિ ને બેનપણી ભોલબ ને દીનાભાઈ ત્રણેય છે. કાં કવિ?
હા,
અહીં જો અહીં તો હું છો ટપુડા તો બા આપણે હતો જ નહીં તારે ખબર,
નહીં,
તારે ટપુ અમારે નહોતો.
ટપો અઢી મહિનાનો છો અમારે ટપોડો જવો.
હા જો તારે કેમ અમે હું બે અઢી મહિના થઈ ગયા બોલ.
હા,
તો આમાં કવિ અહીંયા રાસ લે છે. તો પછી અહીંયા રહી. હા તમે અહીં તો અમારે કવિ બેન રાસ લઈ.
હા,
આ છે હરેશના ઘરના રેખા ભાભી બા.
દેવ કાકી છે તમે.
હા, જી છે દેવબેન છે ને.
અહીંયા રેખા ભાભી જ છે ને, કેમ વળી લે જો આ દેવ ભાભી છે.
આ હે ને દેવ હરેશના ઘરના છે,
તો જો
માટી મળી જાય.
હરેશના ઘરના ભલક્કા જો કેવા મસ્ત ઊભા રહ્યા, ભલક્કા કેવા મસ્ત
હે લે
અહીં જર્યું,
તો અહીંયા અમારે કવિ બેન હજી છે કાબા.
હા,
જો તમે અહીંયા આપણે જો તમે
અહીં જરા ગોળો
હે આ કવિ લાવી હતી કા?
હું નથી લાવી ના ઓલા નહીં, ઓલા ભગો લાવ્યો હતો એ જો મને ના ખબર,
તો ઠ્યા આમ જો આ કવિ <laughs> જો તું કેમ
મને ગમે.
હા, એકી બેકી
અહીં તો એકી બેકી નો આવી ગયું છે. અહીંયા આપણી એન્ટ્રી
પગલા
જો તમે
અહીં જરા કુમકુમ પગલા,
તો હે કવિ શેના પગલા?
કુમકુમ
કમકમ પગલા.
પગલા.
તો અહીંયા છે ને
આ મસ્ત આવ્યા, કેમ મસ્ત લાગે.
તો જો આપણે અહીંયા હવે અહીં મોટા વડીલો બધા શરૂ થઈ જાય કાં કવિ? તો અહીંયા મારા બા ને મારા પપ્પા છે, અહીંયા દાદા ને બાબુ છે. જો તમે
અહીંયા અહીંયા કમ્મા હે ને મારદા હે, અહીંયા ભવમાં હે પ્રસાદદા હે.
જો અહીંયા ક્યાં કવિ અમારે કહેતી હતા અહીંયા કવિ
અહીંયા હે કમ્મા, આ કમુબેન
માય દાદા કે
અહીંયા ભવમાં ને પ્રસાદદા.
બસ દાદા,
અહીંયા પછી મંજુબા ને વિઠ્ઠલ દાદા, પછી અહીંયા રેખા રેખામાં ને ભરતદા, પછી હરેશ કાકા ને પછી દેવ કાકા, રેખાકી ભલક્કા, વિંતુ માસી ને વિનાતા.
ભયું દાદા, ભયું દાદા અને
અહીંયા મારા મમ્મી ને મારા પપ્પા.
અહીંયા
જો કેમ
મોટા ભાભી કે
તો અહીંયા મોટ બેનનો ફોટો છે. અહીંયા અમારા કન વીરુનો ને કરણ ને આખું ઘર ઊભું લાગે.
આખું ઘર, આખું ઘર.
હાલે લે ત્યાં જયા ભાભી આવ્યા હે.
હા.
તો અમારા બાએ દોડીને ફેરવી લીધો પછી ખબર. જો
અહીંયા નંદુઆઈ,
તો જો અહીંયા હે ને બા ને માસી બેઠા જો અહીંયા.
અહીંયા નંદુઆઈ ને
ત્યારે જો ભાઈ રોવા મીડો આવે જો પીપી કરી ગયા. હાલ તો આપણે આપાને પગે હતા કાં કોઈ?
હા
તો જો કાંઈ હો ભાઈ કોઈ ફેરવા મોડો. જો
હા
આજે જલ્દી જલ્દી પૂરો
જો અહીંયા બધી બેનું છે, મારા બા ને મારા પપ્પાની બધી બેઠા. તો અહીંયા અમે ત્રણેય ભાઈઓ.
ત્યાં ભાગ
અહીંયા જો મારા બા રવિ ને કવિતા, અહીંયા ત્રણેય બાયું. તો વિંતુ ભાભી જો ફોનમાં વાત કરતા કરતા પાછા આવ્યા કાં વિંતુ ભાભી?
આ આખો મારા પરિવાર,
જો અહીંયા અમારો આખું ફેમિલી ફોટો આવ્યો. જો તમે
આ એક આખું.
ગંગાળ ફૂઈને આવું.
જો તમે
આ ખબર ફૂઈ ને બુઈ ને બધા કેટલા બધા મહેમાન આવી જાય, album જોતા હે.
અહીંયા માસી આવી ગયા, અહીંયા વિંતુ આવી ગઈ, આમ ફૂઈ આવી ગયેલા. હા કા કવિ? આ વિંતુ ભાભી કે હું કેમ બેઠી એમ કે. હાલા કવિ અહીંયા ફેરે પંતુ આ જો.
આ પરિવાર બધા આવી ગયા છે. અમારે ફૂયું છે
હમ
આ શકતા કાકા કાકા.
હા, પ્રભા ફૂઈનો ફોટો.
આ મારા પરભા ફૂઈ આવી ગયા.
હવે જમણવાર આવશે કા કવિ?
જવા હું અહીંયા સાબ લાવશું.
અમારે કવિ ને બધે સાબુ લે છે જો.
બેનપણીની આવે.
હમ હાલો કવિ ફેરો ખાયગા.
હા, અહીંયા અહીંયા હું આ વૈશાલી, અહીંયા હું જ.
જો કવિ છે અહીં તો કા આજથી તો. તો જો અહીંયા પર્સનલી ફોટા આવી ગયેલા.
હા
અહીંયા તો જાન આવી ગયેલી છે હવે. જો તમે હા કવિ જો.
હા, જરા પરભા ભાઈ રસ્તો.
હમ તો અહીંયા તો આપણે ડિસ્કો કરીએ છીએ કાં કવિ?
હા,
અહીંયા અમારે દહીં ઊભી છે.
અહીંયા હું જરી, અહીંયા હું શકતા.
હમ અહીંયા દર્શન ને પારસ. તો જો અહીંયા હું પારસ, અહીંયા તો અમારે ડીજે કેમ પણ કાં કવિ?
હા
તો આ ફોટા તો જાન આવી પછી ના હે.
હા,
અહીંયા તો જમણવાર આવી ગયો. હાલો કવિ ફેરો પણ તો ઉભો ધીમે ધીમે હો. હા, ભાઈબંધો ભાઈબંધો જમે છે બધા. તો હાલો ફેરવો. અહીં પસકાકાની ઊભા છે,
હમ
અહીં દાદા હે, અહીં ઘરના છોકરા બધા છે. જો એટલે હાલે લે મનસુખભાઈ. તો આ કવિ ને કાકી ને વીસી તેણે ખાય. મારો ફોટો તો કવિ છે ને આમ. હા કવિ, મારો ફોટો તો અહીંયા રહ.
કોણ ફોટો?
કાં કવિ?
હા, બસ અહીંયા આ કનુભાઈ કળસારિયા.
બસ ડોક્ટર સાહેબ આવેલા હતા. હવે હું album તો પૂરો થઈ ગયો કાં કવિ?
હમ પૂરો સમાપ્ત. album પૂરો થઈ ગયા. આ વિડીયો પૂરો કરી દઈ.
પૂરો થઈ ગયો. ને જો હવે આવો ટીસી કોઈ નહીં જો album જો. હાલો મિત્રો, હવે આપણા વીડિયો પૂરો કરી દઈએ. મળશું નવા વીડિયો. Bye bye.